ભવનાથ તળેટી ખાતે રાત્રે બાળકો માટે ચાલતી જમ્પિંગ રાઇડમાં અચાનક વીજળી ગુલ થતા ગંભીર દુર્ઘટના ટળી. રાઇડમાં મોજ મસ્તી મારતા બાળકો વચ્ચે અચાનક લાઇટ ગઈ, જેના કારણે જમ્પિંગ રાઇડ કકડભૂસ થઈ અને બાળકોની ચીસાચીસ ગુંજી ઉઠી. માતા પિતા હાફડા ફાફડા થઈ ગયા અને પોતાના બાળકને બહાર કાઢવા માટે જહેમત ઉઠાવવી પડી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ રાજકોટ અગ્નિકાંડ જેવી દુર્ઘટનાની યાદ તાજી થઈ. ભવનાથ તળેટીના ગ્રાઉન્ડમાં બે રોકટોક રાઇડ ચાલે છે, પરંતુ ગેરકાયદે વીજ કનેક્શનનો મુદ્દો ગંભીર સવાલ ઊભો કરે છે. આવા કનેક્શન કોણે આપ્યા અને કેવી રીતે મેળવાયા તેની તપાસ જરૂરી છે. GSTVના એક્સક્લુઝિવ દ્રશ્યો છે. રાઇડ ચાલતી હતી, જમ્પિંગ રાઇડ, કે જે દરમિયાન લાઇટો ગુલ થઈ જતા બાળકોએ ચીસાચીસ કરી મૂકી હતી અને વાલીઓ, માતા પિતા પણ ચિંતામાં મુકાયા હતા. જૂનાગઢના ભવનાથ તળેટી ખાતે રાત્રે બાળકો માટે ચાલતી જમ્પિંગ રાઇડમાં અચાનક વીજળી ગુલ થઈ જતા ગંભીર દુર્ઘટના સર્જાઈ હતી. રાઇડમાં મોજ મસ્તી મારતા બાળકો વચ્ચે અચાનક લાઇટ ગઈ, જેના કારણે જમ્પિંગ રાઇડ કકડભૂસ થઈ હતી. બાળકોની ચીસાચીસ ગુંજી ઉઠી, માતા પિતા હાફડા ફાફડા થઈ ગયા અને પોતાના બાળકોને બહાર કાઢવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા હિરેન ફોનલાઈન પર જોડાયા છે. હિરેન, રાઇડ ચાલુ હતી અને વીજળી ગુલ થઈ ગઈ હતી, ટેન્શનનો માહોલ જોવા મળ્યો હતો, વિગત જણાવશો?
Junagadhના જે ભવનાથ તળેટી વિસ્તારમાં જે ગ્રાઉન્ડ આવેલું છે ત્યાં અનેક નાના મોટી રાઇડ્સ છે તે ધમધમી રહી છે અને તેમાંય ગઈકાલે રાત્રે રવિવારનો માહોલ હોવાથી મોટી સંખ્યામાં વાલીઓ છે તે પોતાના બાળકોને લઈ અને રાઇડ્સની મજા માણવા માટે લઈ ગયા હતા. તેવામાં અચાનક જ ગત રાત્રિના વીજળી ગુલ થઈ જતા જે જમ્પિંગ રાઇડ્સ હતી તેમાંથી હવા અચાનક જ નીકળી જતા જમ્પિંગ રાઇડ છે તે અચાનક બેસી ગઈ અને બાળકો છે તે આફડા ફાફડા થઈ ગયા અને બાળકો થોડી વાર માટે ચીચિયારી કરવા લાગ્યા હતા અને આ ગંભીર ઘટના અંગે વાલીઓના જીવ અદ્ધર થઈ ગયા હતા. વાલીઓએ બાળકોને કાઢવા માટે દોડધામ કરવી પડી હતી. થોડી વાર માટે ગંભીર પરિસ્થિતિ જોવા મળી હતી, પરંતુ સદનસીબે કોઈ દુર્ઘટના ન બની અને સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. પરંતુ ક્યાંક ને ક્યાંક વાલીઓની અને સ્થાનિક લોકોની જે રાવ મળી રહી છે તે મુજબ હકીકતે રાઇટ્સ કાયદેસર છે કે કેમ, તેના વીજળીના કનેક્શન છે કે કેમ, તે અંગેની પણ તંત્રએ તપાસ કરવી જરૂરી બની ગઈ છે. જી.
જી, આભાર હિરેન માહિતી આપવા માટે.